નમસ્કાર અને તમારા દૈનિક માર્કેટ બ્રીફિંગમાં આપનું સ્વાગત છે. હું છું your નેરેટર્સ નેમ અને આ શુક્રવાર, ચૌદ નવેમ્બર, બે હજાર પચીસના રોજ ભારતીય બજારોને અસર કરતી મુખ્ય મેક્રો ઘટનાઓ અને શેરબજારના વલણોનું તમારું વ્યાપક વિશ્લેષણ છે. આજનો દિવસ એક રસપ્રદ અને વિરોધાભાસી સત્ર હતો. આપણી પાસે સ્થાનિક મોરચે અતિશય સકારાત્મક સમાચારોની હારમાળા હતી, પરંતુ બજાર તેમ છતાં રેડ ઝોનમાં બંધ થયું. કેમ? જવાબ, જે મોટા ભાગે હોય છે, તે વિદેશમાંથી આવ્યો. ચાલો બરાબર શું થયું તેનું વિશ્લેષણ કરીએ. સૌપ્રથમ, ચાલો આજના બંધ આંકડાઓ પર એક નજર કરીએ. એક અસ્થિર સત્ર પછી, બેન્ચમાર્ક સૂચકાંકોએ તેમની ચાર દિવસની જીતનો સિલસિલો તોડ્યો અને નીચા સ્તરે બંધ થયા. બીએસઈ Sensex બસો પંદર પોઈન્ટ એક ચાર પોઈન્ટ અથવા શૂન્ય પોઈન્ટ બે પાંચ ટકા ઘટીને ચોર્યાસી હજાર બસો ત્રેસઠ પોઈન્ટ પાંચ ત્રણ પર બંધ થયો. Nifty પચાસ એકસો આઠ પોઈન્ટ શૂન્ય શૂન્ય પોઈન્ટ અથવા શૂન્ય પોઈન્ટ ચાર બે ટકા ઘટીને પચીસ હજાર સાતસો એકોતેર પોઈન્ટ એક પાંચ પર સ્થિર થયો. પરંતુ આ એકતરફી વેચવાલીની વાર્તા નહોતી. Nifty બેંક ઇન્ડેક્સે ખરેખર આઉટપરફોર્મ કર્યું, સૌથી વધુ પોઈન્ટ અથવા શૂન્ય પોઈન્ટ એક આઠ ટકાના વધારા સાથે અઠ્ઠાવન હજાર ત્રણસો એક્યાસી પોઈન્ટ નવ પાંચ પર ગ્રીન ઝોનમાં બંધ થયું. જો કે, બ્રોડર માર્કેટમાં નબળાઈ જોવા મળી હતી. Nifty મિડકેપ સો ઇન્ડેક્સ શૂન્ય પોઈન્ટ ત્રણ પાંચ ટકા ઘટ્યો હતો અને Nifty સ્મોલ કેપ સો ઇન્ડેક્સ શૂન્ય પોઈન્ટ બે બે ટકા નીચે હતો, જે દર્શાવે છે કે વેચવાલીનું દબાણ મુખ્ય સૂચકાંકો ઉપરાંત વધુ વ્યાપક હતું. આજની સૌથી રસપ્રદ વાર્તા એ છે કે બજારે બે મોટા સ્થાનિક સકારાત્મક સમાચારોની સંપૂર્ણપણે અવગણના કરી. પ્રથમ, સૌની નજર બિહાર વિધાનસભા ચૂંટણીની મતગણતરી પર હતી. દિવસભરના પ્રારંભિક અને સાતત્યપૂર્ણ વલણો શાસક એનડીએ ગઠબંધન માટે મજબૂત લીડ તરફ ઇશારો કરી રહ્યા હતા. સામાન્ય રીતે, બજાર રાજકીય સાતત્યને એક મહત્વપૂર્ણ સકારાત્મક સંકેત તરીકે જુએ છે, જે અનિશ્ચિતતાના તત્વને દૂર કરે છે. આજે, આ સકારાત્મક સંકેત સંપૂર્ણપણે અવગણવામાં આવ્યો હતો. બીજું, અને મેક્રો પરિપ્રેક્ષ્યમાં વધુ મહત્વપૂર્ણ, ઓક્ટોબર માટે ભારતના ફુગાવાના આંકડા જાહેર થયા. અને આંકડા અદ્ભુત હતા. રિટેલ ફુગાવો, ભારતનો ઓક્ટોબર મહિનાનો સીપીઆઈ ઘટીને શૂન્ય પોઈન્ટ બે પાંચ ટકાના રેકોર્ડ નીચા સ્તરે આવી ગયો. ગયા વર્ષે આ જ મહિનામાં નોંધાયેલા પાંચ પોઈન્ટ એક ટકાની સરખામણીમાં આ એક મોટો ઘટાડો છે.
જથ્થાબંધ ફુગાવો સતત ચોથા મહિને ડિફ્લેશનરી ઝોનમાં રહ્યો, જે નકારાત્મક એક પોઈન્ટ બે એક ટકા પર આવ્યો. ભાવના દબાણમાં આ ઘટાડો ખાદ્યપદાર્થોના ભાવમાં તીવ્ર ઘટાડાને કારણે હતો, જેનો શ્રેય મજબૂત ખરીફ પાક અને બહેતર સપ્લાય ચેઇન મેનેજમેન્ટને જાય છે. આનો અર્થ શું છે? આ ડેટા લગભગ ખાતરી આપે છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા પાસે તેની આગામી પોલિસી મીટિંગમાં વ્યાજ દરો ઘટાડવા માટે પૂરતી જગ્યા છે. નીચો ફુગાવો અને આરબીઆઈ દ્વારા દરમાં ઘટાડાની સંભાવના શેરબજાર માટે શક્તિશાળી ટેલવિન્ડ છે. તો, સ્થિર રાજકારણ અને રેકોર્ડ નીચા ફુગાવાના અહેવાલ સાથે બજાર કેમ ઘટ્યું? ભારતીય બજાર આજે એક સરળ કારણોસર ઘટ્યું: વૈશ્વિક બજારો, ખાસ કરીને વોલ સ્ટ્રીટ તરફથી તીવ્ર નકારાત્મક હેન્ડઓવર. ગઈકાલે રાત્રે યુએસ બજારોએ એક મહિના કરતાં વધુ સમયમાં સૌથી મોટો ઘટાડો જોયો. ડાઉ જોન્સ તૂટી પડ્યો અને ટેક-હેવી નાસ્ડેક કમ્પોઝિટને ખાસ કરીને મોટો ફટકો પડ્યો. આ નકારાત્મક સેન્ટિમેન્ટ આજે સવારે એશિયામાં ફેલાઈ ગયું. જાપાન, દક્ષિણ કોરિયા અને હોંગકોંગના બજારો બધા ઊંડા રેડ ઝોનમાં ટ્રેડ કરી રહ્યા હતા. પણ વોલ સ્ટ્રીટ કેમ ઘટ્યું? જવાબ યુએસ ફેડરલ રિઝર્વ પાસે છે. છેલ્લા ચોવીસ કલાકમાં બોસ્ટન ફેડના પ્રમુખ સુસાન કોલિન્સ સહિત અનેક ફેડ અધિકારીઓની આક્રમક ટિપ્પણીઓએ ડિસેમ્બરમાં દરમાં ઘટાડાની રોકાણકારોની આશાઓ પર પાણી ફેરવી દીધું છે. સંદેશ એ હતો કે ફુગાવાને સંપૂર્ણપણે કાબૂમાં લેવા માટે દરો થોડા સમય માટે સ્થિર રાખવાની જરૂર પડી શકે છે. બજારે પહેલેથી જ દરમાં ઘટાડાની ઊંચી સંભાવનાને માની લીધી હોવાથી, આ નો-કટ નેરેટિવે એસેટ્સના મોટા રિપ્રાઇસિંગને વેગ આપ્યો, જેનાથી વૈશ્વિક રિસ્ક-ઓફ લહેર ઊભી થઈ. આ વૈશ્વિક વાર્તા આજે ભારતીય બજારો માટે સૌથી મોટો ડ્રાઈવર હતી, જેણે સાબિત કર્યું કે જ્યારે યુએસને છીંક આવે છે, ત્યારે બાકીના વિશ્વને હજુ પણ શરદી થાય છે. યુએસમાં લાંબા સમય સુધી ઊંચા વ્યાજ દરોનો આ ભય આપણા બજારો પર સીધી અને તાત્કાલિક અસર કરે છે, અને તે આપણે સેક્ટરલ ડેટામાં સ્પષ્ટપણે જોયું. Nifty IT index આજનો સૌથી મોટો લૂઝર હતો, જે લગભગ અડધો ટકો ઘટ્યો હતો, જ્યારે ઇન્ટ્રાડે ટ્રેડ દરમિયાન તે એક પોઈન્ટ સાત ટકા જેટલો નીચે હતો. જ્યારે યુએસ વ્યાજ દરની અપેક્ષાઓ વધે છે, ત્યારે તે ટેકનોલોજી અને ગ્રોથ સ્ટોક્સના આઉટલુકને નુકસાન પહોંચાડે છે.
અમે જોયું કે હેવીવેઇટ IT counters, જેઓ તેમની આવકનો નોંધપાત્ર હિસ્સો યુએસમાંથી મેળવે છે, તેમણે ઘટાડાનું નેતૃત્વ કર્યું. ઇન્ફોસિસ Nifty પચાસનો ટોચનો લૂઝર હતો, જે ત્રણ પોઈન્ટ એક આઠ ટકા તૂટ્યો. આ ઘટાડો એટલા માટે પણ વધ્યો કારણ કે આજે તેના બાયબેકની રેકોર્ડ ડેટ હતી. ટાટા કન્સલ્ટન્સી સર્વિસીસ એ પણ દબાણ અનુભવ્યું, જે શૂન્ય પોઈન્ટ સાત પાંચ ટકા ઘટીને બંધ થયું. આઈટીની સાથે મેટલ અને ઓટો સેક્ટરોએ પણ સમગ્ર સત્ર દરમિયાન નોંધપાત્ર વેચવાલીનું દબાણ અનુભવ્યું હતું. ચાલો જોઈએ કે કોણ ખરીદી રહ્યું હતું અને કોણ વેચી રહ્યું હતું. અગાઉના સત્ર, તેર નવેમ્બર, નો પ્રોવિઝનલ ડેટા એક ખૂબ જ પરિચિત વલણ ચાલુ રાખતો દર્શાવે છે. વિદેશી સંસ્થાકીય રોકાણકારો ચોખ્ખા વેચવાલ હતા, જેમણે કેશ માર્કેટમાંથી ત્રણસો ત્યાસી પૂર્ણાંક છ આઠ કરોડ રૂપિયા પાછા ખેંચી લીધા. ઘરેલું સંસ્થાકીય રોકાણકારો એ ફરી એકવાર બજારની સપોર્ટ સિસ્ટમ તરીકે કામ કર્યું. તેઓ મોટા પાયે ચોખ્ખા ખરીદદારો હતા, જેમણે ત્રણ હજાર એકાણું પૂર્ણાંક આઠ સાત કરોડ રૂપિયાની ઇક્વિટી ખરીદી. આ ડેટા આજના એક્શનને સંપૂર્ણ રીતે સમજાવે છે. એફઆઈઆઈસ નકારાત્મક વૈશ્વિક સંકેતો પર પ્રતિક્રિયા આપતા વેચાણ કરી રહ્યા હતા, પરંતુ ડીઆઈઆઈઝ મજબૂત રિટેલ એસઆઈપી પ્રવાહ અને સકારાત્મક સ્થાનિક મેક્રો સ્ટોરીમાં વિશ્વાસ દ્વારા સમર્થિત, ખરીદી કરવા માટે આગળ આવ્યા, જેણે બજારને મોટા ઘટાડાથી બચાવ્યું. છેલ્લે, ચાલો અન્ય મુખ્ય વૈશ્વિક સમાચારો પર એક નજર કરીએ. યુએસમાં એક મહત્વપૂર્ણ રાજકીય ઘટનાક્રમમાં, રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે રેકોર્ડ બ્રેકિંગ સરકારી શટડાઉનને સત્તાવાર રીતે સમાપ્ત કરવા માટે કાયદા પર હસ્તાક્ષર કર્યા. સ્થિરતા તરફની આ વાપસી એ અન્ય એક સકારાત્મક સમાચાર હતા, જે અન્ય કોઈ દિવસે બજારોને વેગ આપી શક્યા હોત. આજે ફેડરલ રિઝર્વની ટિપ્પણીઓને કારણે તેની સંપૂર્ણપણે અવગણના કરવામાં આવી. અને આ રિસ્ક-ઓફ સેન્ટિમેન્ટ માત્ર ઇક્વિટી પૂરતું મર્યાદિત નહોતું. ક્રિપ્ટોકરન્સી માર્કેટે છેલ્લા ચોવીસ કલાકમાં સંપૂર્ણ કડાકાનો અનુભવ કર્યો. બિટકોઇન, મુખ્ય મનોવૈજ્ઞાનિક સ્તરથી ઉપર આત્મવિશ્વાસપૂર્વક ટ્રેડિંગ કર્યા પછી, એક લાખ ડોલરની નીચે તૂટી ગયું. નવીનતમ અહેવાલો મુજબ, તે ચાર ટકાથી વધુ નીચે છે, જે લગભગ સત્તાણું હજાર ચારસો પચાસ ડોલર પર ટ્રેડ કરી રહ્યું છે.
ઇથેરિયમને વધુ મોટો ફટકો પડ્યો, જે નવ ટકાથી વધુ તૂટીને લગભગ ત્રણ હજાર એકસો પચાસ ડોલર પર આવી ગયું. મુખ્ય ઓલ્ટકોઇન્સ જેવા કે અને સોલાના એ પણ આઠ ટકાથી વધુનો તીવ્ર ઘટાડો નોંધાવ્યો. ક્રિપ્ટો વિશ્વમાં માર્કેટ સેન્ટિમેન્ટ અત્યંત ભયમાં ફેરવાઈ ગયું છે. વિશ્લેષકો આ વેચવાલીને યુએસ ફેડ પોલિસી પરની એ જ અનિશ્ચિતતા સાથે જોડી રહ્યા છે જે શેરબજારને હચમચાવી રહી છે. તો, ચૌદ નવેમ્બરનો સારાંશ: આ એક એવો દિવસ હતો કે જ્યાં રાજકીય સ્થિરતા અને ગોલ્ડીલોક્સ ફુગાવાના અહેવાલની શાનદાર સ્થાનિક વાર્તા યુએસ ફેડરલ રિઝર્વ દ્વારા સંચાલિત નકારાત્મક વૈશ્વિક નેરેટિવ દ્વારા સંપૂર્ણપણે દબાઈ ગઈ. મુખ્ય શીખ એ છે કે આપણું બજાર એક ખેંચતાણમાં ફસાયેલું છે. સ્થાનિક ફંડામેન્ટલ્સ એક મજબૂત ખરીદી સંકેત છે, પરંતુ વૈશ્વિક અવરોધો એક શક્તિશાળી વેચાણ સંકેત છે. ડીઆઈઆઈસ સ્થાનિક ટીમ માટે રમી રહ્યા છે, પરંતુ એફઆઈઆઈસ વૈશ્વિક રમતથી પ્રભાવિત થઈ રહ્યા છે. આવતા સપ્તાહ પર નજર કરીએ તો, Nifty પચાસ માટે મુખ્ય ટેકનિકલ સ્તર પચીસ હજાર સાતસોનું સપોર્ટ ઝોન છે. ઉપરની બાજુએ છવ્વીસ હજાર એ નિર્ણાયક અવરોધ સ્તર બનેલું છે. બજારની દિશા એ વાત પર નિર્ભર કરશે કે કઈ વાર્તા જીતે છે, ભારતના મજબૂત મેક્રોઝ કે વિશ્વના વ્યાજ દરોનો ડર. તમારા આજના માર્કેટ રેપઅપ માટે આટલું જ. જોવા બદલ આભાર. હું આવતીકાલે નવા અપડેટ સાથે પાછો આવીશ.